સૌભાગ્ય અને સંપદા આપતું દ્વાત્રિંશી પૂર્ણિમાનું વ્રત. યશોદાએ પૂછ્યું, હે કૃષ્ણ, તમે સર્વે દેવોનું રક્ષણ કરનારા અને સંહાર કરનારા છો. હે દેવ, જે વ્રત કરવાથી સ્ત્રીઓ અખંડ સૌભાગ્ય પામે એવું ઉત્તમ વ્રત કહો. શ્રી કૃષ્ણ બોલ્યા, હે યશોદા, સ્ત્રીઓના સૌભાગ્ય માટે જે વ્રત વિશે પૂછ્યું એ ઘણું જ સારું કર્યું. દ્વાત્રિંશી પૂર્ણિમા નામનું એક પ્રસિદ્ધ વ્રત છે. એ વ્રતના પ્રભાવથી સ્ત્રીઓ સૌભાગ્ય અને સંપદા પામે છે, કદાપી વૈધવ્ય આવતું નથી અને એ વ્રત કરવાથી ભગવાન શિવ અત્યંત પ્રસન્ન થાય છે. યશોદાએ પૂછ્યું, હે દેવ, આ વ્રત મૃત્યુલોકમાં કોણે કર્યું અને ક્યારે કર્યું તે કહો. એની વિધિ પણ કહો જ, એટલે એ પ્રમાણે વ્રત કરવાથી ભગવાન શંકર પ્રસન્ન થાય. શ્રી કૃષ્ણ બોલ્યા, પૂર્વે ભૂમંડળમાં કાંતિદા નામે રત્નોથી સમૃદ્ધ નગરી હતી. મહારાજા ચંદ્રહાસ એના ભૂપાલ હતા. એ નગરીમાં ધનેશ્વર નામનો વિપ્ર હતો. એને રૂપવતી નામે શુભ આચરણવાળી પતિવ્રતા સ્ત્રી હતી. એમને કોઈ સંતાન હતું નહીં, એટલે બંને અત્યંત દુઃખી રહેતા. એ નગરીમાં કોઈ એક જટાધારી દ્વિજ યોગી હતો. તે નગરીમાં સર્વત્ર ભિક્ષા માગવા જતો, પરંતુ ધનેશ્વરના ઘરે જતો નહીં અને રૂપવતી એને ભિક્ષા આપે છતાં એ લેતો નહીં. એ યોગી ભિક્ષા માગે હંમેશા તળાવના તટે જઈ જળમાં જબોળીને ખાતો. એક દિવસ ધનેશ્વરે આ જોયું. પોતાના ઘરેથી એ ભિક્ષા લેતો ન હોવાથી ખિન્ન થયેલા ધનેશ્વરે એને પૂછ્યું, હે દ્વિજ શ્રેષ્ઠ, તમે સર્વે ગૃહસ્થોના ઘરેથી ભિક્ષા ગ્રહણ કરો છો, છતાં તમે મારે ઘરે ભિક્ષા લેવા કેમ આવતા નથી? યોગી બોલ્યા, સંતાનહીન ગૃહસ્થનું અન્ન પતિતના અન્ન જેવું છે, એટલે એનું કદાપી ભક્ષણ કરવું ન જોઈએ. યોગીના આવા વચન સાંભળી ધનેશ્વર પોતાને ધિક્કારતા યોગીને હાથ જોડીને કહેવા લાગ્યો, હે પ્રભો, મારે ધન ધાન્યની સમૃદ્ધિ છે, પરંતુ હું સંતાન રહિત છું, એટલે કૃપા કરી આપ મને સંતાન પ્રાપ્તિનો ઉપાય કહો. એટલે એ યોગીએ કહ્યું, હે વિપ્ર, તું જા અને ચંડિકા દેવીની આરાધના કર. ધનેશ્વર ઘરે ગયો અને સઘળો વૃત્તાંત એની પત્નીને કહી નિયમપૂર્વક ચંડિકા દેવીની આરાધના કરવા લાગ્યો. એને સોળ ઉપવાસ થયા એટલે ચંડિકા દેવીએ એના સ્વપ્નમાં આવીને કહ્યું, હે ધનેશ્વર, હવે તું જા, તને પુત્ર થશે. પૂર્ણિમાના દિવસે તારી શક્તિ પ્રમાણે લોટના દીવા કરવા. જો પહેલી પૂર્ણિમાએ એક દીવો કર્યો હોય તો બીજી પૂર્ણિમાએ બે દીવા કરવા. આમ ક્રમથી પ્રત્યેક પૂર્ણિમાએ દીવા વધારતા જવા. આ રીતે બત્રીસ પૂર્ણિમા કરવી. આ વ્રત મેં જે પ્રમાણે કહ્યું છે તેમ તું તારી પત્નીને કહેજે. અત્યારે તું સત્વર આમ્રવૃક્ષ પર ચડ અને ત્યાંથી ફળ તોડી ઘરે જઈ તારી પત્નીને ખવડાવજે, એટલે એને ગર્ભ રહેશે. બીજે દિવસે પ્રભાતમાં એણે આમ્રવૃક્ષ જોયું, પરંતુ એના પર ચડી ન શક્યો, એટલે આકુલ વ્યાકુલ થઈ ગયો અને ભગવાન ગણેશની સ્તુતિ કરવા લાગ્યો.
એટલે આમ્રવૃક્ષ પર ચડી શક્યો, પરંતુ ફળ એની નજરે ચડ્યું નહીં. પરંતુ ત્રીજી વાર એ ચડ્યો અને એક ફળ એના જોવામાં આવ્યું. આ ફળ દેવીની કૃપાથી જ પ્રાપ્ત થયું છે એમ જાણી એને લઈને એ ઘરે આવ્યો. પોતાની ભાર્યા રૂપવતીને સઘળો વૃત્તાંત કહ્યો અને પેલું આમ્રફળ આપ્યું. એણે એ ખાધું અને એને ગર્ભ રહ્યો. પછી દેવીના પ્રસાદથી એને રૂપ અને ઉદારતાના ગુણવાળો દેવદાસ નામનો પુત્ર થયો. પિતાએ એને ઉપવીત અર્પી, પરંતુ એનો વિવાહ કર્યો નહીં. સ્ત્રીએ આ વિશે પૂછ્યું ત્યારે એણે સઘળી ચેષ્ટા કહી સંભળાવી. પછી આ પુત્રને કાશી મોકલવો જોઈએ એવો દૈવયોગે એને વિચાર સૂઝ્યો. એટલે પુત્રને એક અશ્વ આપી મામા સાથે એને કાશી મોકલ્યો. માર્ગમાં ઘણા દિવસ પસાર થયા. એક દિવસ રાત્રે મામો ભાણેજ કોઈ બ્રાહ્મણને ઘેર ગયા. એ દિવસે ઘરધણી પોતાની કન્યા પરણાવતો હતો. વરને તેલ આદિનું મર્દન થતું હતું. લગ્ન સમયે જ વરને ધનુર્વા થઈ ગયો. એટલે વરના પિતાએ પોતાના સ્વજનો સાથે વિચાર કરીને આ કાર્પટિક ગરીબ બાળક મારા પુત્ર જેવો સુંદર છે, એટલે એની સાથે કન્યાના લગ્ન કરી લઉં એવો નિશ્ચય કરી એના મામા પાસે એની માગણી કરી, તમારો ભાણેજ મને બે ઘડી માટે આપો. એટલે મામાએ કહ્યું, મધુપર્કમાં અને કન્યાદાનમાં જે કંઈ મળે તે સઘળું અમને આપો તો મારો ભાણેજ વર થાય. એમ જ થશે કહી વરના પિતાએ એનો સ્વીકાર કર્યો. એટલે એ બાળક વિવાહ માટે તૈયાર થયો. પરણવા ગયો અને વિધિપૂર્વક લગ્ન કર્યું. પરંતુ વધુ સાથે ભોજન કરવાનો સમય થયો ત્યારે એ બાળક ઉત્સાહરહિત થઈ વિચારવા લાગ્યો, આ કન્યા કોની ભાર્યા થશે? અને ત્યાંથી નીકળી જઈ એકાંતમાં નિશ્વાસ નાખવા લાગ્યો. એટલે વધુ ત્યાં આવી પૂછવા લાગી, આમ શા માટે કરો છો? એટલે વરના પિતાએ રચેલું ષડયંત્ર એને કહી સંભળાવ્યું. એટલે વહુ બોલી, બ્રાહ્મણ ધર્મથી વિપરીત આમ કેમ થાય? તમે મારા પતિ અને હું તમારી પત્ની બ્રાહ્મણ અને અગ્નિના સાનિધ્યમાં થઈ ચૂક્યા છીએ. એટલે એ બાળક બોલ્યો, એમ તારે કરવું નહીં, કારણ કે મારું આયુષ્ય અતિ અલ્પ છે. આ સાંભળી દ્રઢ સંકલ્પથી એ વધુ બોલી, તમારી જે ગતિ થશે એ જ મારી ગતિ થશે. હે નાથ, ઊભા થાઓ અને ભોજન કરો. તમે ભૂખ્યા છો એમાં કોઈ સંશય નથી. આ સાંભળી પ્રસન્ન થયેલા બ્રાહ્મણ પુત્રે કન્યા સાથે ભોજન કર્યું અને કન્યાને સુંદર રત્નવાળી વીંટી આપી અને કન્યાની વીંટી પોતે પહેરી. અને પછી એ કન્યાનું વસ્ત્ર પકડી કહ્યું, હું કહું તે પ્રકારનો સંકેત કરીને, હે પ્રિય, તું સ્થિર થઈને રહેજે. મારું મરણ અને જીવન જાણવા એક સુંદર વાડી કર. એમાં મનોહર જાતિ અને મલ્લિકાના સુગંધિત પુષ્પોના છોડ વાવજે. પ્રતિદિન એને જલ સિંચી સુખેથી ક્રીડા કરજે. જે દિવસે મારું મૃત્યુ થશે એ દિવસે સઘળા છોડ સુકાઈ જશે. તે છોડ પાછા સજીવન થાય ત્યારે જાણજે કે હું જીવિત થયો છું. એમ કહી એ જવા તૈયાર થયો અને પરોઢિયું થયું એટલે એ પોતાના રસ્તે પડ્યો. પ્રભાત થતાં જ વાજિંત્રોના નાદ થવા લાગ્યા અને કન્યાને બોલાવવામાં આવી એટલે એણે કહ્યું, આ મારો પતિ નથી. એ જો મારો પતિ હોય તો મને શું આપ્યું હતું તે કહી આપે, તેમજ મધુપર્કમાં અને કન્યાદાનમાં જે આપ્યું હોય તે.
તેમજ રાત્રે એકાંતમાં થયેલી વાતચીત કહી સંભળાવી. કન્યાના વચન સાંભળી હું કંઈ જાણતો નથી એમ કહી લજ્જિત થઈને એ વર નાસી ગયો. શ્રી કૃષ્ણ બોલ્યા, પછી પેલો બાળક કાશીમાં ભણવા ગયો. કેટલાક દિવસ પસાર થઈ ગયા અને એના મરણનો સમય આવ્યો એટલે એને કરડવા અત્યંત કાળો મહાનાગ એની સૈયા પાસે આવ્યો. પરંતુ એની માતાએ દ્વાત્રિંશી પૂર્ણિમાનું વ્રત કર્યું હતું એટલે એના પ્રભાવથી એને કરડી શક્યો નહીં. એટલે મધ્યાહન સમયે સ્વયં મહાકાલ એને લેવા આવ્યા એટલે એ બાળક જળમાં ડૂબીને મરણ પામ્યો. એ સમયે ત્યાંથી ભવાની અને શંકર પસાર થતા હતા. બાળકની આ અવસ્થા જોઈ ભવાની ભગવાન શંકરને કહેવા લાગ્યા, હે નાથ, આ બાળકની માતાએ દ્વાત્રિંશી પૂર્ણિમાનું વ્રત કર્યું છે એટલે એ વ્રતના પ્રભાવથી આ બાળક જીવવો જોઈએ. ભવાનીની પ્રેમ વત્સલતાથી ભગવાન શંકરે એ બાળકને જીવિત કર્યો. અહીં પેલી કન્યા વિસ્મય અને કુતૂહલથી પેલી ફૂલવાડી સદા જોતી રહેતી. એ ફૂલવાડી એક દિવસ સુકાઈ ગઈ અને પછી લીલી થઈ. એટલે કન્યાએ પોતાના પિતાને કહ્યું, મારા પતિ જીવિત થયા છે, એટલે હે તાત, તમે એમની શોધ કરો. એના પિતાએ જામાતરની શોધની પેરવી કરવા માંડી. ત્યાં જ પેલો જીવતો થયેલો બાળક કાશીથી નીકળી એનો પ્રથમ વિવાહ થયો હતો એ સ્થળે આવી પહોંચ્યો. એના સસરા દેવદત્તે એનો સત્કાર કર્યો. કન્યાએ પણ સંકેતના આધારે અત્યંત આનંદથી એનો સ્વીકાર કર્યો. સર્વે સ્વજનોને પણ અત્યંત આનંદ થયો. પછી એ પોતાની પત્નીને લઈ સ્વસુર અને મામા સાથે પોતાને ગામ આવ્યો. એમણે એમના માતા પિતાને કહ્યું કે તમારો પુત્ર પાછો આવ્યો છે. એટલે એ બોલ્યા, અમારે અભાગ્યાને પુત્ર ક્યાંથી? અન્ય લોકોએ પણ જ્યારે કહ્યું ત્યારે તેમને વિશ્વાસ બેઠો. પુત્રને જોઈ અત્યંત હર્ષ પામ્યા અને સ્વજનો સહિત સત્કાર કરી વધુ અને પુત્રને ઘેર લાવ્યા. અત્યંત હર્ષથી એમણે મોટો ઉત્સવ કર્યો અને પુષ્કળ દક્ષિણા વહેંચી. આમ દ્વાત્રિંશી પૂર્ણિમા વ્રત કરવાથી ધનેશ્વર પુત્રવાન થયો. હે યશોદે, જે સ્ત્રીઓ આ વ્રત કરશે તે અખંડ સૌભાગ્ય પામશે અને એમને પુત્ર પૌત્રોની વૃદ્ધિ થશે અને એમની મનોકામનાઓ પરિપૂર્ણ થશે. યશોદા બોલ્યા, હે સુરેશ્વર, દ્વાત્રિંશી પૂર્ણિમા વ્રતની પૂજાવિધિ અને ઉદ્યાપન વિધિ વિસ્તારથી કહો. શ્રી કૃષ્ણ બોલ્યા, માર્ગશીર્ષ, માઘ અથવા વૈશાખ માસની પૂર્ણિમાના દિવસે આ વ્રતનો આરંભ કરવો. આ વ્રતમાં પોષ અને ભાદરવા માસનો ત્યાગ કરવો. સર્વપ્રથમ સંકલ્પ કરી વેદોક્ત મંત્રોથી મહાદેવનું પૂજન કરવું. મંત્રો સહિત એમનું આવાહન કરવું અને આસન, પાદ્ય, અર્ઘ્ય, આચમન અર્પી પંચામૃત સ્નાન અને શુદ્ધોદક સ્નાન કરાવવું. એમને વસ્ત્રયુગ્મ અર્પી સુગંધિત ચંદન અને અક્ષત ચડાવવા. પછી મંત્રો સહિત મહાદેવજીને કમલ, માલતી, જાતિ, ચંપક આદિ પુષ્પ અને બીલીપત્ર અર્પવા. તેમજ શિવજીને ધૂપ, દીપ, નૈવેદ્ય અર્પી એમની આરતી, પ્રદક્ષિણા અને પ્રાર્થના કરવી. ભગવાન શંકરને સોળ નામ ઉચ્ચારી નમસ્કાર કરવા.
શંકરાય નમઃ, ત્રિનેત્રાય નમઃ, કાલરૂપાય નમઃ, સંભવે નમઃ, મહાદેવાય નમઃ, રુદ્રાય નમઃ, સર્વાય નમઃ, મૂર્દાય નમઃ, ઈશ્વરાય નમઃ, શિવાય નમઃ, ભૂતેશાય નમઃ, કપર્દિને નમઃ, મૃત્યુંજયાય નમઃ, ઉગ્રાય નમઃ, શિતિકંથાય નમઃ, શૂલિને નમઃ. ઉત્તમ બ્રાહ્મણને સુવર્ણ સહિત વાયન આપવું અને ભગવાન શંકરની ક્ષમા માંગી એમનું વિસર્જન કરવું. દ્વાત્રિંશી વ્રતની ઉદ્યાપન વિધિ. આ વ્રત બે વર્ષ અને આઠ માસ સુધી પૂર્ણિમાના દિવસે કરવું. પછી જ્યેષ્ઠ અથવા અન્ય શુભ માસની પૂર્ણિમાએ એનું ઉદ્યાપન કરવું. ચતુર્દશીના દિવસે ઉપવાસ કરવો અને રાત્રે પૂજન કરવું. આઠ હાથના પ્રમાણના મંડપની રચના કરવી. એની મધ્યમાં છિદ્રરહિત માટીના નવા ઘડાની સ્થાપના કરવી. એના પર વસ્ત્ર ઢાંકવું અને ઉપર વાંસનું પાત્ર રાખવું. એમાં એક માસાની અથવા અર્ધ માસાની ભગવાન શંકરની તથા પાર્વતીજીની સુવર્ણની મૂર્તિ પધરાવવી. એમાં દ્રવ્યલોભ કરવો નહીં. પછી સુગંધિત ચંદન, પુષ્પ, ધૂપ, દીપ, નૈવેદ્ય અને વિવિધ ફળોથી એમની પૂજા કરવી. રાત્રે જાગરણ કરવું અને ગીત, નૃત્ય અને વાદ્યોના મંગલરવથી મહોત્સવ કરવો અને પુરાણોની કથા સાંભળવી. બીજા દિવસની સવારે સ્નાન આદિ નિત્યકર્મ કરી ભગવાન શંકરની પૂજા કરવી. પછી ગુહ્ય સૂત્રોમાં કહેલી વિધિથી અગ્નિની સ્થાપના કરવી અને હોમ કરવો. નમઃ શિવાય એ પંચાક્ષર મંત્ર ઉચ્ચારી મહાદેવના ઉદ્દેશથી તલ, યવ અને ઘીની એકસો આઠ આહુતિઓ આપવી. નમઃ ઉમાયૈ એ મંત્ર ઉચ્ચારી પાર્વતી દેવીના ઉદ્દેશથી તલ, યવ અને ઘીની એકસો આઠ આહુતિઓ આપવી. પછી આચાર્ય અને ઋત્વિજોની પૂજા કરવી. પછી સુંદર વાંસના પાત્રમાં સાળ રાખી એના પર બત્રીસ બંધન, બત્રીસ દીપ અને બત્રીસ પ્રકારના માતુલિંગ, નાળિયેર, લીંબુ, ચબીર, અખરોટ, દાડીમ, કેરી, નારંગી, કાકડી અને અન્ય ઋતુજન્ય ફળ રાખી એ વાણક પવિત્ર આચાર્યને આપવું અને નમસ્કાર કરવા. પછી બત્રીસ બ્રાહ્મણ દંપતીઓને અને અન્ય બ્રાહ્મણોને ષડરસ ભોજન આપી જમાડવા. પછી વાછરડાવાળી ગાય આચાર્યને દાનમાં આપવી. પછી પૂર્ણાહુતિ કરી શેષ હોમ સમાપ્ત કરી દેવ અને બ્રાહ્મણોને અર્પતા શેષ રહેલા અન્નનું પોતે ભોજન કરવું. હે યશોદે, આ પ્રમાણે દ્વાત્રિંશી પૂર્ણિમાની ઉદ્યાપન વિધિ છે. જે સ્ત્રીઓ આ વ્રત કરશે તેઓ વૈધવ્ય પામશે નહીં. આ લોકમાં મનગમતા ભોગ ભોગવી અનેક કોટી કુળો સહિત સ્વર્ગમાં જશે. આ પ્રમાણે ભવિષ્ય પુરાણમાં કૃષ્ણ યશોદા સંવાદમાં કહેલી દ્વાત્રિંશી પૂર્ણિમાની વ્રતકથા પૂર્ણ થઈ.